નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ahmedabad ના rakhiyal વિસ્તારમાં આવેલ નૂતન ભારતી સ્કૂલમાં શિક્ષક અને કારકુન ઉપર અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલા હુમલાના વિરોધમાં સ્વનિર્ભર શાળા સંચાલકો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. bhavnagar શહેર અને જિલ્લાની સ્વનિર્ભર શાળાના સંચાલકો, શિક્ષકો અને વહીવટી કર્મચારીઓ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્ર આપવા અંગે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના પ્રમુખે માહિતી આપી હતી.
બે દિવસ પહેલાં ahmedabad ખાતે નૂતન વિદ્યાલય rakhiyal વિસ્તારમાં જે આવેલી છે, આ સંસ્થામાં એક અસામાજિક તત્વ દ્વારા શિક્ષક ઉપર છરી વડે હુમલો કર્યો અને આ આ રીતે અવારનવાર જિલ્લાની અને રાજ્યની તમામ શાળાઓમાં આવી ઘટનાઓ ઘટે છે, જે શાળાની સુરક્ષા માટે ખૂબ હાનિકારક ગણાય છે. અને શિક્ષકો એ આજે આ શાળાની ધરોહર છે અને શિક્ષકો ઉપર જો આવી રીતે હુમલાઓ થશે તો અમે શાળા કેવી રીતે ચલાવી શકશું? એના રક્ષણ માટે અમે સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે એવી કોઈ એસઓપી અમને જાહેર કરો કે અમે શિક્ષકો અને શાળાની સલામતી સારી રીતે જાળવી શકીએ.
મંડળ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.